9મી માર્ચે કોળી સમાજનું મહાસંમેલન યોજાય એની પહેલા જ કોળી સમાજમાં અત્યારે હાલ અંદરો અંદર મોટે પાયે બબાલ ચાલી રહી છે, કારણ કે ઘણા બધા લોકો એવા છે જે કોળી ઠાકોર સમાજના અધ્યક્ષ એવા જયેશ ઠાકોરની વિરુદ્ધમાં અત્યારે બોલી રહ્યા છે. એટલું જ નહીં, હવે આ બધાની વચ્ચે જયેશ ઠાકોરનો એક ઓડિયો છે તે અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ઓડિયોની અંદર jayesh thakor છે તે લેતી દેતી કરીને આ વાતની જાણે પતાવટ કરી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. સૌથી પહેલા તો આ ઓડિયો ઉપર નજર કરી કે જેમાં jayesh thakor પૈસાની લેતી દેતીના મામલે શું કહી રહ્યા છે.
હલો.
હા હેમંતભાઈ.
જય કાલ પછી તમારો ફોન આવ્યો નથી, મેં કીધું લ્યો તમે ફોન કર્યો.
કાલે પછી મારું મગજમાં નીકળી ગયું, કામમાં હતો ને એમાં.
મારું કહેવાનું એવું હતું કે ઓલા પૈસા મોકલાવો ને મારા બાપ.
એટલે આપડે વાત તો થઈ હવે.
શું વાત થઈ?
પણ વાત નથી એટલે નથી થઈ છેલ્લે.
ના ભાઈ, આપણે કઈ કરવું નથી. હવે એમાં તમે અત્યારે જો 4 લાખમાં આટલો બધો ટાઈમ આવું કરતા હોય ને એવું આપણે કરવા બે આખી જિંદગી અમે હેરાન થાય, સમજ્યા?
એટલે
એટલે આમાં માનો કે આપણે કાયમ આજ નહીં કાલ થઈ જાય છે, એની કરતા જયેશભાઈ પૈસા તમે મને પાછા દઈ દો, ન દેવાય ને તો તેમ તાર મને ના પાડી દેવું.
એવું ન હોય હેમંતભાઈ, આપણે ત્યારે આપણે વાત એવી ચોખ્ખી, તમે દર વખતે કેમ ફર ફર કરો? ત્યારે વાત થઈ હતી કે
મેં ફરક ફરક કરી જ નથી યાર, 3 મહિનાથી તો હું તમારી પાસે પૈસા માગું યાર.
જે દી આપણે વાત થઈ હતી કે ભાઈ જે દી હે ને હવે એ બાબતે ક્યારે યાદ નહીં કરી પૈસા બાબતે, જે દી થવાનું થાય તે દિવસે મારે દેવાનું થાય ત્યાં સુધી કોઈ જાતની કઈ ઉખેરવાનું થાય નહીં, આવી તો વાત થઈ હતી આપણે.
એ મને ખબર હોય ને જયેશભાઈ, તમારા કામ ખરેખર કેટલા ગોબરા આવા હે. મારા બાપ પૈસા દેવાય તો ભલે, ન દેવાય તો ના પાડી દેવો. અમારે તમારા કઈ વહીવટ કરવો નથી.
કેમ મારા કામ કેટલે ગોબરા એટલે
આ ગોબરું કયો યાર, 100 મહિનાની અંદર અમારા એક 100 100 મહિના પૈસા તમે હાચવો છતાંય છેલ્લે એનો કોઈ નિર્ણય નહીં, તો પૈસા ન દેવાય તો ના તો પાડી દેવાય ને એમ.
તમને એવી આપણે ક્યાં આમાં તમે હે ને ચોરી ચીકણું કરી નાખ્યું એમાં આવડું ઢીલું થયું, બાકી તો ઢીલું નથી ને.
હા, પણ હું એમ કઉ જયેશભાઈ, હવે તો યાર પૈસા બે બે એક જ બે દિન પોગાડો, હવે તો પોગાડો, મારે હવે નથી તમારે આવી વહીવટ કરવો એમ હું કઉ.
પણ એ હવે આજ તમે હેમંતભાઈ વાત કરો કે ભાઈ આટલો ટાઈમ હે ને મેં એ ખેંચાયું, વા સંબંધ બગાડ્યા અને બધું કર્યું, અને છેલ્લે તમે એમ કહો કે હવે આપણે પોલીસ ફરિયાદ નથી કરી, આ નથી કરી, તો એ તો ભયંકર કહેવાય ને. મારું તમારું દુશ્મની જે થઈ ગઈ થઈ ગઈ.
પોલીસ ફરિયાદ તો કરવાની થતી નથી. અમારા અહીંયા કણ મોટી દુશ્મની થાય, તમારો ત્યાં કણે પ્રોટેક્શનમાં ઓલું થાય, ડખો મટે, અમારા અહીંયા કણ મોટો ઝઘડો કરી જાય અમને ખબર છે.
અરે ભાઈ તમને તો ત્યારે તો
મારી વાત સાંભળો તો તમારે કહેવાનો મતલબ એવો થાય ને કે ભાઈ મારે હવે પૈસા નથી દેવાના થતા.
મતલબ તમારું હે ને પ્રોબ્લેમ સોલ્વ કરવાનું થાય, પૈસાની વાત નથી.
હા, મારે ઈ ગોબરો વહીવટ સોલ્વ નથી કરવાનો.
પણ તો ત્યારે તમારે મને હે ને વચ્ચે નહોતી નાખવાની જરૂર હતી.
હા હા, પણ તો તમે એમ જ કહો પૈસા નથી દેવાના થતા.
હેમંતભાઈ, તમે આડોડાઈ કરો હો અત્યારે મારી હારે વાત કરવામાં.
જરાય આડોડાઈ નથી, નીતિ ધર્મે હાલો ને તો પૈસા વ્યવહાર મને પાછા દઈ દેવા પડે.
નીતિ ધર્મે હાલો નહીં, તમે નીતિ ધર્મે સમજો ને કે ભાઈ આવું મેં કર્યું તો પેલા આવું નક્કી થયું હતું ને હવે આવી રીતે થઈ ગયું તો એ મારો વાંક ન કહેવાય, તમે ફૈરા કહેવાય, હું ફૈરો ન કહેવાય.
હા તો કાંઈ વાંધો નહીં, તો હું ભૂલી જાઉં બરોબર પૈસા.
ભૂલવાનું તમને કોણ કહે તમે ભૂલી જાઓ?
તો પાછા મોકલો, પછી ભૂલી જવાના છે ને.
તમારી જે પ્રોબ્લેમ છે એ સોલ્વ મારાથી થઈ જાય એ વાત થઈ હતી.
ના, નથી થાય એવું, તમારે નહીં થાય.
તો પછી તમે મારાથી ન થાય તો તમને દેવાની શું જરૂર હતી?
તો તમે રાખો, હું ક્યાં ના પાડું, મોજ કરો ને તેમ તારે. તમે એમ જ કહો કે ભાઈ નથી દેવાના એમ જ, એટલે હું મારી રીતે એમ
મારી રીતે એટલે
હું મારી રીતે કઈ સગવડતા બીજી કરું મારા બાપ, હું આ કણી નહીં વ્યાજ ભરવું ના મારા ઉપર વ્યાજ ચડે, મારે કઈક તો કરવું પડે ને યાર.
તમારે શેનું વ્યાજ ભરવું પડે? કાંઈ વ્યાજ નથી.
એ તો અમને ખબર હોય ને
તમારે પૈસા એક રૂપિયો ક્યાંય કોઈને દેવાનો થતો નથી.
એ તો મારે મારો વ્યવહાર દેવો પડશે, તમે નહીં કઈ કરો ને મારે તમારે વહીવટ કરવો નથી, હું ના પાડું.
હવે બગાડ નાખો નો હાલે હેમંતભાઈ.
હા તો વાંધો નહીં, ઓપરો તીન તારે તમે આના હું મારે જે વહીવટ કરવાનો કરી નાખી, એટલે તમારે મહેનત કઈ બગડવાની છે નહીં. હું આ જે જગુભાઈ વહીવટ કરવાનો હોય ને એ વહીવટ હું મારા ત્યાં કરી નાખી, એટલે તમારો કઈ ક્યાંય વ્યવહાર બગડતો નથી. તમે 4 લાખ વપરો માતાજી નામ લઈને મોજ કરો, બીજું હું.
ભાઈ 4 લાખ વપરવાની વાત ન હોય, આમાં તમે મને ચોરી ચીકડે કઈ આંખે કરી દીધો હે અને પછી તમે
જરાય જરાય આંખે નથી કર્યા તમને.
તમારી રીતે પતાવી નાખો એ વ્યાજબી નો કહેવાય હો.
અમે અમારી રીતે પતાવી દઈશું, તમારે પૈસા મોકલાવે હોય તો ભલે, અને ન મોકલાવે તો ના પાડી દો. હું બીજું તમને કાંઈ કહેતો નથી, સમજો. ખરેખર હવે હું હે ખરેખર હો જાટકીને હલવાઈ ગયો, કારણ કે ન્યાયથી નો પૈસું ના મને પ્રેશર થાય છે.
પ્રેશર તમને કોણ દે?
એ મને મારી રીતની ખબર હોય ને, હું બધે દુશ્મની કરવા જાઉં ને તો હું મારા કુટુંબ વગર નો રહું, એ મને ખબર પડે.
આવા દયો મને ગાંધીનગરથી.
એ મારા પૈસા મારે જો કોઈને દુશ્મની ન કરવાની, તમારે દેવાય પૈસા આ પાડો, ન દેવાય ના પાડો.
હવે તમારું હોય ને, હું ગાંધીનગર થી આવું ને એટલે મારી રીતે બતાવું, હું દુશ્મની થાવ કે તમે દુશ્મન જે થાય. હવે એકવાર ઉલાર રાખવો જે થવાનું છે.
મારે નથી કઈ દુશ્મની કરવાની, પૈસા દેવાય તો ભલે, ન તમે વાપરો.
રીતે મારે જો કેસ મારા હાથમાં ભાઈ પૂરા કર્યા વગર હું મૂકું નહીં, એટલે હવે બગાડીને પૂરું કરી નાખીશ તમારું, બરાબર? તમારે પૂરું કરવાથી કામ ને કાંઈ વાંધો નહીં. મને હવે રાજકોટ આવવા દો એટલે હું પૂરું કરાવું તમારે. ભલે મારે બગડે તમારે બગડે, જોયું જાય જે બગડે
મારે તમારા હાથથી કેસ સોલ્વ નથી કરવાનો.
એ હવે નો હાલે હેમંતભાઈ.
હું એ માનતો નથી. તમે તો મારા કામમાં હાથથી કઈ રસ ન લેતા, પૈસા તમારે કઈ ભલે જાય, બરોબર? અને વાપરવાનું નથી.
એવું ન હોય, એવું ન હોય. મારા કામમાંથી રસનો મેં તમને ચોખવટ કરીને જ મેં તમને કીધું કે હવે હું આમ કરીશ.
હવે તે મારે સાંભળો, મેં ભરતભાઈ પૈસા દીધા, ભરતભાઈ તમને દીધા જ નહીં.
હા,
મેં ભરતભાઈ કાલે એવું કીધું કે ભાઈ જો જયેશભાઈ રહ્યા ને એ વસ્તુ રહી કેસ થી પતાવવાની, એમ કેસ થી અમારે કુટુંબમાં તકલીફ પડે એવું હોય એટલે મારે વસ્તુ નથી પતાવવાની, જયેશભાઈ દેવા દે ને હું પૈસા તમારે પાસે લઈશ, મેં કીધું, બરોબર?
કઈ વાંધો નહીં.
એટલે હું પૈસા માગું છું તમને છેલ્લો ફોન છે, હું કોઈ ફોન નહીં કરું.
તમારે આપણે જો આપણે બેને સંબંધ બગાડવો હોય ને હેમંતભાઈ,
સમાજ બગડવાની વાત નથી યાર, વ્યવહાર વ્યવહાર સાથે કરવાનો.
તો પછી તમે એની પાસે પૈસા માગી લેજો તમ તારે. તમારે જો આપણે બે સંબંધ બગડવાના હોય ને તો કઈ વાંધો નહીં.
હું ભરતભાઈ કઈ પૈસા લઈ લઈશ તો બરોબર?
હા, તો આપણે સંબંધ ન રાખવાના, બગાડ નાખવાના તો માગી લેજો. હું પૈસા દઈને હું હેને આ બધું ફીંડું વાર દેવાનો. એ હવે ફેર વગરની, કારણ કે હવે તમારાથી હું થાયકો, ઘડીક તમે આમ બોલો, ઘડીક ઓલું બોલો, તમે એક જાતે એક જગ્યાએ કોઈ ઉભા રહેવા માણા નથી.
કયા વાંધો નહીં, મારે પૈસા મેં તમને કીધું કે મારે પૈસા પાછા જોઈ ન દેવા હોય તો હું ભરતભાઈ લઈ લઈશ. ભરતભાઈ
એ કઈ વાંધો નહીં. મને ખબર હતી કે હે ને અહીંયા આ વિસ્તારો ઉપર ઘણી જગ્યાએ કોઈક માણસો તમે કહેતા ને આવો નથી તેવો નથી, આવી ગયા ને લાઈન ઉપર તમે કામ કરતા કરતા
આવી જવાની વાત નથી. 100 મહિના સુધી જો માણસને કઈ ન થતું હોય ને મારે 100 મહિનાનું વગર જોતું વ્યાજ ભરવાનું થાય તો મારે ધંધો ન કરાય ને.
નહીં, કામ કરતા કરતા જો તમે આવી રીતે કરો એટલે સરવાળે તમારે હેરાન જ થવાનું છે.
કાંઈ વાંધો નહીં, અમારા નસીબ હેરાન થાય તો અમને પૈસા પાછા મોકલાવે મોકલાવજો ને, હું ભરતભાઈ પાસે લઈ લઈશ.
અમારા નસીબ નહીં, અમારા નસીબ કે તમારું કામ કરતા કરતા તમે અમને બદનામી કરો અને હેરાન કરો.
કામ ન થાય જયેશભાઈ, મને ખબર હોય ને.
અરે કામ ન થાય, અમે શું કઈ હમણાં તમે તમારું જોવા ગયા ને એમાં અમે કામ ઢીલું કર્યું, બાકી કામ તો તેથી જ થઈ ગયું હતું. સમજાણું? તમારું જોવા ગયું ને એમાં કામ ઢીલું થઈ ગયું.
એ હવે મારે નથી પતાવવું હો જયેશભાઈ.
પણ મારે પૂરું કરવું હે ને, મેં દુશ્મની કરી, મારે પૂરું જ કરવું પડે ભાઈ. તમને નથી ખબર મેં કેટલી જગ્યાએ દુશ્મની કરી નાખી.
તો એ તો તમે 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 ભરતભાઈ જે વાત કરો એ મારા આવીને મારા એ દરબાર ગુંડાઈ નથી કરવાની, મારે બીજા 10 જણા તકલીફ પડે છે.
ભરતભાઈ જો આપણે કોર્ટે હતા ઉભા ત્યારે ભરતભાઈ વચ્ચે હતા
ભરતભાઈ તો અત્યારે છે જ તે. ભરતભાઈ ને તમને આપણને બધાને ખબર છે કે આપણે કેસ કરીને ધંધો નથી કરવાનો, એ નક્કી કરેલું જ છે.
નહીં? કોર્ટે જયારે આપણે નક્કી કર્યું ત્યારે ભરતભાઈ વચ્ચે નહોતા. શું શું નક્કી કર્યું, કેવી રીતે નક્કી કર્યું ત્યારે આપણે ભરતભાઈ ક્યાં હતા? કે જ્યાં ભરતભાઈ ના ઘરે બેઠા હતા ત્યારે.
ભરતભાઈ ને મારી વાત સાંભળો, ભરતભાઈ અરે આપણે પૈસા દીધા ને
હા
હવે આપણે હું તમને એક વાત આમ દાખલા પૂરતી કરું, તમે મને જમીન નો ગમે એ આપણને કામ હોતું હોય અને તમારે ન કરવું હોય ને તો મારે પછી પરાયણે ન કરવાનું હોય ને.
હા, એ જમીન નું અલગ હોય, જમીનમાં ન કરાવવું હોય તો ન કરવાનું હોય.
હા, તે આ મારે કામ ખરેખર નથી કરવું એ મારે, કારણ કે નથી પતે એવું, કેસ થી ન પતે અમારે.
પણ હેમંતભાઈ, તમે મને દુશ્મન કરી દીધો રાજકોટ વાળા ઓલા પીએ હારે ને બધા હારે, તો એનું મારે શું કરવું? ત્યાં ગામમાં એની હારે ત્યાં દોડા દોડી આટલો ટાઈમમાં કરી, એની હારે મેં ગામમાં દુશ્મની કરી, એનું શું કરવું? તમે છેલ્લે એવું કયો કે આમ નથી કરવું તેમ નથી કરવું, તો એ શું કહેવાય?
તો કેસ જયેશભાઈ આપણે બોલી નથી, હું તમને ખરેખર
બોલી બોલી એટલે ચોખ્ખી બોલી હતી, તો બોલી ન હોય તો આપણે, બોલી ન હોય તો આપણે તમે કયો એમ જ કરવું હોય.
નથી બોલી નથી.
બોલી ન હોય ને તો તમે કયો એમ જ કરવું હોય. તમ તાર બોલી ઉપર તમે ઉભા જ નથી રહ્યા.
પણ આપણે કેસ એક નતો કરવાનો, બીજી બોલી બધે ઉભા હતા, પણ તમે એ પ્રમાણે કર્યું નહીં.
એક નથી પૈસામાં ઉભા રહ્યા, સાંભળો, નથી પૈસામાં ઉભા રહ્યા, નથી બોલીમાં ઉભા રહ્યા, નથી કેસમાં ઉભા રહ્યા, શેમાં તમે ઉભા રહ્યા?
બરોબર.
તમે વાતે વાતે ફરી જાવ.
કેસ તો આપણે નો જ કરાય ને યાર, કેસ થોડો કરીને પતાવવાની વાત હતી.
હા, વાતે વાતે તમે ફરતા જાવ.
અને આપણે આને પતાવવાનું નથી જયેશભાઈ, હું બીજી લાંબી વાત કાંઈ નથી કરતો.
કેસ કેસ પણ હવે તો તમે લાંબી વાત ન કરો ને, તમે તમારી રીતે પ્રેશર થી ઓલું પતી ગયું હોય એટલે તમે હવે મને સાઈડ કરો, આ એના જેવી વાત હોય. સમજ કે હવે અમે અમારી રીતે થોડા ઘણા દઈને પૂરું કરી નાખી, જયેશભાઈ કઈ દેવાનું થતું નથી, આ એના જેવી વાત હોય.
જયેશભાઈ ને દેવાની વાત નથી, 4 લાખ તમારી પાસે, મારી પાસે નથી, તેમાં વપરો તેમ તારે, હું ના નથી પાડતો, બાકી મારે નથી પતાવવાનું.
પતાવી તો હવે તો હે ને હેમંતભાઈ, મને ખાલી અહીંયાથી ગાંધીનગર માંથી 15મી ઓગસ્ટ પછી એક નવરા થવા ગયું એટલી વાર હે. હા, તો એમ થતું હતું કે તમે કયો ને એમ આપણે હલાવીને કરવું, પણ હવે હું મારી રીતે પતાવડાવીશ.
તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.